મારુતિ સુઝુકીની ઈકો ગાડી GJ 24નું મિત્રો પાર્સિંગ છે. મારુતિ સુઝુકીની ઈકો ગાડી મોડલની વાત કરીએ તો 2020નું મોડલ છે અને ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર ઈકો ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડીનું એસી પાવરફુલ છે અને આ ગાડી મિત્રો VIP નંબર સાથે છે. 4747 VIP number છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ટાયર બધા ગાડીના નવા છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. સીટ કવર નવા છે. આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાયેલું છે અને એકદમ મિત્રો નવા જેવી જ ગાડી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. અને આ ઈકો ગાડી મિત્રો જેન્યુન ચાલેલી છે. ફક્ત 58,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 5,40,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર તમને થોડો ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને રાધનપુરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, આ ઈકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 5નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2012નું મોડલ છે. ના ઈકો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી મિત્રો કંપની ફિટિંગ સીએનજી છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે અને આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાવેલા છે અને એકદમ મિત્રો ઘરઘરાવ સાચવેલી ગાડી, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળશે. અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં મિત્રો જે તે વાહન તમને ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક વહેલામાં વહેલી તકે કરી લેવો, જેથી કરી જે તે વાહન તમને ગમતા હોય તો તે વાહન તમને મળી શકે. અને મિત્રો બીજું કે ગાડી જોવા જાઓ એટલે ગાડી માલિકને કોલ કરીને જવું, જેથી કરી માહિતી મળે ગાડી છે કે વેચાણ થઈ ગઈ છે તેની પણ જાણકારી આપણને મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 1,75,000 રૂપિયામાં આ ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, મોડલ 2012નું અને 1,75,000 રૂપિયા કિંમત મિત્રો. અને મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ઇકો ગાડી તમને વલ્લભીપુરમાં જોવા મળી જશે. ઇકો માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે. ત્યાંથી કોલ કરી તમે ઇકો વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો માલિક પાસેથી વધારે માહિતી તમે મંગાવી શકો છો.